હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. તો હમણાં આપણે 2 દિવસ વિહામો ખાઈ લીધો, હવે પાછા રાબેતા મુજબ આજ બપોર લગન જ મારે કામ કરવાનું છે. બપોર પછી પાછો 2.5 દિવસનો બ્રેક આવી જાય, પછી દેવાંશીન પપ્પાને જે કામ કરવું એ કરશે. આપણે તો લગન અસલના રૂપાળા કરી આવશું. ને અત્યારે દેવાંશીન પપ્પા પંપ ધોવે છે, કારણ કે આપણે દવા છાંટવી હોય ને એટલે પંપ ધોવાનું ભૂલવાનું નહીં અને કોઈના ભરોસે નહીં રહેવાનું. એકવાર પછી જ દવા છાંટવાની ને આપણે દવા છાંટવા જવાનું છે તુવેરમાં.
પંપ હે ને, આપને તો જો કે ખબર જ છે કે આમાં દવા હતા છાંટી હતી. આપણે ગોલ દવા પાતા હતા ને મરચીમાં, એના વાળો ભર્યો હતો એટલે કીધું ધોઈ નાખી. પણ તેમ છતાંય તમે દવા છાંટવા વર્ગો, આપણે જ ખુદ પંપ ભરતા હોય તો તો વાંધો ન આવે, પણ માણસો દ્વારા છાંટતા હોય અથવા કોઈનો લઈ આવ્યા હોય કાં કોઈ માગીને લઈ ગયું હોય તો ધોઈ નાખો ને તો વધારે સારું, નકર થોડીક નુકસાની આવે. 2 તે 10-15 ફૂટ તો તમારું કંઈક બગડે છે, એટલું તો ફાઇનલ જ.
હજી બીજો પંપ ધોઈ નાખો મારા વારો.
ધોવો જો હે ને.
હમણાં બે માણા વરખશું ને એટલે બપોર નહીં થાય તા દવા સટાઈ જાય. જો આપણે આવી ગયા પંપ લઈને દવા છાંટવા તુવેરમાં, જે આપણે ભાગમાં રાખ્યું છે એ ખેતરમાં. એટલે પંપ ભરવાનું દેવાંશી પપ્પાનું કામ, કઈ દવા છાંટી, કેટલા એમએલ નાખી, એ બધું એનું કામ હોય. આપણે તો ખાલી દવા છાંટી દેવાની.
જો આપણે મગફળીમાં તુવેરનું વાવેતર કર્યું હતું, એટલે તુવેર આપણી થોડીક મોડી વવાણી હતી, અઠવાડિયું 10 દી, એટલે નાની રહી ગઈ અને થોડીક મગફળી મોટી થઈ ગઈ એટલે થોડીક પછી વધી ન શકી જોઈએ એવી. એટલે અત્યારે આપણે તુવેરમાં કોઈ જાતનો રોગ નથી, કારણ કે તુવેર વસ્તુ એવી છે કે શિયાળુ મોલ છે ને શિયાળામાં લગભગ એમાં કોઈ જાતનો રોગ ન આવે. એક બે જ રોગ આવે, એક ગરો અને એક લીલી ઈર, બીજી એક ઈર ન આવે એમાં.
ઈયળ
એટલે ગરાનું પ્રમાણ તો હજી ન આવે, એ હજી વાર છે એનો પીરિયડની. અત્યારે કદાચ આવે ને તો ઈરની શક્યતા રહે, પણ અત્યારે આપણે કંઈ ગરો કે ઈર કોઈ વસ્તુ દેખાતી નથી, કારણ કે હજી તો આપણે ધીમે ધીમે ફૂલ બે દી થયા દેખાવાનું શરૂ થયું છે, હજી તો ફાલ લાગ્યો છે.
પાણી ચડ્યું ને પછી.
હા, પાણી પાયું ને તે પછી તું કેમ ફાલ લાગવાનું ચાલુ થયું છે. તો હવે આને અત્યારે ઈરની કે ગરાની દવાની કોઈ જરૂર નથી, પણ આપણે તો જે દવા છાંટી છે એ સીઝર, શૂટર ને વિટારા, એટલે એમાં જીબ્રાઇક એસિડ ને હ્યુમિક એસિડ ને એવા એસિડના ભાગ આવતા હોય, એટલે તમે કોઈ પણ મોલમાં છાંટો ને તો એકદમ મોલ વૈધ કરી દે. આપણે મરચીમાં છાંટી, મરચી કેમ પર ફાફડાના પાન મંડે, પીપરના પાન જેવા કાઢવા, ફાફડા જેવા, એમ આપણે આ તુવેરને અત્યારે થોડીક વધારવી છે, એટલે કીધું આ દવાનો છંટકાવ કરી દઈ તો થોડીક વધી જાય અને ફાલે ભેગી પકડતી જાય, એટલે વૈધ હાટું છાંટી. બાકી અત્યારે ગરવો નથી કે નથી એમાં કોઈ ઈર. એટલે જે મોટી તુવેર ડાયર હોય આમ અસલ, 72ની જરી અડવું અડવું થઈ ગયું હોય એને અત્યારે કાંઈ જરૂર ન હોય, એને હવે લીલી ઈરની દવા મારે માણા, કારણ કે ખેડૂ અગાઉ મારી દેતા કે આવ્યા પછી મારવી એના કરતા અગાઉ મારી દે. એટલે લીલી ઈરમાં તો દવા હવા બહુ કામ કરે અને એ દવા મારતા હોય ને આપણે એ નથી મારવાની હજી. આમાં જો કે ઈરે મરી જાય, આ દવામાં તો ઈરે મરી જાય, પણ ઈર હે નહીં એમ છતાંય આપણે તો ભેગી નાખી એટલે મરી જાહે હવે.
અને આ મહિનો દિવસે આપણી તુવેરને પાણી નથી ચડ્યું. એટલે વધ કરશે ને તો હવે કરશે, કારણ કે પાણી વગરની તો કેમ વધ કરે?
હા, આપણે
આપણે માંડવી કેટલો ટાઈમ પાવાનું મૂકી દીધું, પછી મોસમ કરી એમાં 15-20 દિવસ, એટલે મહિનો વયો ગયો, પાણી નથી ચડ્યું ને એને
હા જો વેલું પી ગયું હોત ને તોય વધી જાત આપણી તુવેર, એવું કઈ નથી.
તો વધી ગયું.
પણ તેમ છતાંય આમાં ઈરની દવા આવે હે, ઈર મરે પણ એ લીલી ઈર ન મરે, કાબરી નહીં મરે આનાથી, લીલી ઈર આમાં ન મરે.
તો ભાગમાં હશે એ થાય, મહેનત કરવી આપણા હાથમાં છે અને કેટલી થાવી કુદરતના હાથમાં છે.
ના નક્કી જ છે કે આ તુવેર દાળ કઈ 20 મણ તો ન જ થાય, પણ હવે આપણે વાવી છે એટલે નવેસરથી વાવેતર કરી અને ઉત્પાદન થાય ન થાય એ જોખમ લેવું એના કરતા જે 8 મણ 7 મણ કે 10 મણ જે કઈ થાય એ આ રાખવાની છે આપણે.
હા,
નવેસર વાવેતર હવે નથી કરવું, કારણ કે એ બધું હા મોડું થાય પછી આપણે, એટલે આપણે પછી બીજું વાવેતરનું માંડી વાયરું ના રાખી દીધી હે, એને એકય નહીં પોગે, જે થાય આ હારી.
એકડો ઘૂંટવો પડે. તો આપણે તુવેરમાં દવા છાંટવાનું ચાલુ કરવાને બદલે હવે સેલો પપ જ રહ્યો છે, પૂરી થઈ ગઈ છે. કારણ કે હું ને દેવાંશી પપ્પા બે વર્ગી, એટલે પછી અમે હાઈન ન થવા દઈ, બપોર જ થાય.
અને પાછું આપણે કઈ એટલી બધી હતી નહીં, 10 પંપ દવા હતી છાંટવાની, એટલે બે ને 5-5 પંપ ભાગમાં આવ્યા.
હા, અને અમે આવ્યા હતા નિરાતે 8:30, કારણ કે આપને ખબર હતી કે આપને બપોરે પૂરી જ થઈ જવાની.
હા, અને આપણે તુવેર દાળમાં હવે જો આપણે કહેતા તેમ હવે જ આમાં ફૂલ ને ફાલ દેખાય છે, એ બે દી થયા દેખાણો, એટલે ધીમે ધીમે લગભગ અઠવાડિયામાં એકદમ થઈ જાય લીલી પીરી આખી.
ફાલ લાગશે. અને ઓણામાં આપણે કઈ કમાઈ લેવાનું નથી, પણ વરસ નીકળી જાય ને એટલું જ કરવાનું છે, એટલે તુવેર દાળ એમ જ છે.
એમાં એવું કઈ નથી કે આમાં કઈ 20 મણ કે 25 મણ ઉતારો દે, એ 10 મણ ઉતારો દે ને એવી વસ્તુ છે આ બધી વણ.
હા, મરચી ને તુવેર ને, કારણ કે અતિવૃષ્ટિ થઈ ગઈ છે.
હા
માઠું વરસ નથી, સારું છે, વરસાદ જાજો સારો, કારણ કે એટલે પાણી તો ઘટાડો ન આવે
હા હા, પાણી ન ઘટે, બાકી ઉત્પાદનમાં વણ અસર પૂરેપૂરી થવાની છે.
પૂરેપૂરી. જનરલ લગભગ રહે જ અસર.
હા, બધાય ખેડૂને.
એક મગફળીનું વરસ હતું, ઈ વાવી ને ઈ ખાટી ગયા.
હા હા,
હા. કેમ ચાલવાનું?
દેવાંશભાઈ વાડી આવે ને એટલે એને તો પેલા રાધાને.
જો કાન ખેસે એમ. જોયું જોયું? અને હમણાં પાછો કેટલાય દિવસથી આવ્યો નથી. એમ ન કરાય. અને બીક છે જઈએ. હે બી વસ્તુ.
અને કંદા.
હે હાલ જાઉં આમ ખંજો
હા, ખાંદે.
કોણ?
ખોડ દાવ એમ.
ઓય ખોડ દો.
ખોડ નથી ખાવો, ખાવો છે એ ખોડ ખાધા વગરની ધરાઈ ગઈ.
એને એટલે હમણાં લીલું લીલું નાખવાનું હો.
જો ખોડ વાટવા ગયા નાનજી બાપા એના હાટુ.
નાનજી બાપા હમણાં
તાર ખોડ ખાવો છે? હે એમ જો પૂછતા ખોડ ખાવો?
જા વાલી વાલી કર લાલ તું જા.
જો જો જોયું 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 કેવી મસ્તી કરે છે. જો ઈ સાટે હાથ જો મારો જો ક્યાં સાટવા દેજે.
મારા.
દેવાંશ નો હાથ સાટે અમારો, દેવાંશ નો હાથ ખાઈ જાય, એનો હાથ તો ખાઈ જાય.
હું નહીં.
હા જો મારો હાથ જો નો ખાઈ જાય, કાંઈ નો કરે. સાટવા દે, સાટવા દે, લે સાઈટ, આનો હાથ સાઈટ. એને બીતોય નથી, હાથ સાટવાય દે હો.
જો જો જો, આની હેત ઉભરાઈ જો.
જો જો હા અને ગાયું વાલી જેટલી છે કા દેવાંશ? હાલો હાલો બસ હવે હાલો. હવે પાલક લેવા આવ્યા છીએ આપણે. આપણે દેવાંશભાઈ ને લઈ જાય, પાલક લેવા આવ્યા છીએ લઈને જ. ક્યાં પાલક? કઈ પાલક? જો આ પાલક છે. પાલક ના ભાજી બનાવી કે ભજીયા બનાવો પૂછતા પપ્પા.
ભાજી.
શું બનાવવું છે?
હું બતાવું પપ્પા.
તને જી ઠીક લાગે હું ખાવું તારે?
મને ભજીયા.
ભજીયા ખાવા?
ભજીયા કરા.
ભજીયા ભજીયા કે તો મરચાઈ લઈ લઈ ભેગા.
ઓમાં હુએ તો ઓમાં હુએ ઓમાં.
આમ જો તો મરચા તો એટલે
એમાં કપાસ છે, તું મરચા તોડ લેતો.
ઈ કપાસ
કેમ મોટા ટોલો?
કાલ ભાજી ખવડાવશે બા તાર પપ્પાને.
બે મતા ઉપર બે મતા.
બે મરચા તોડ લે ઉભા કે
મતા કા.
મરચાં શું કરવું છે? પણ મરચાં શું બનાવશું?
આમાં કર. આપણે ચાક મતાનું.
મરચાં શાક કોઈ દી બનાવ્યું જ નથી.
તો હું બનાવવાનું હોય?
શું બનાવવાનું મરચાનું કે હાલ?
મતા કરવાના હોય.
ઈ તો તીખા મરચા તો તીખા લાગે એમ લાગે.
ભજીયા.
ભજીયા કરવાના હોય. આ નાનું.
નાનું તારા હાટું.
આ નાનું હોય. હું નાનું.
હા નાનું નાનું તોડ લે લે.
આમ જો, મરચીમાં પછી દવા કઈ છાંટવી પડે?
મોનો કરતો.
બીજી
બીજી બીજી પપેનો.
જરૂર છે જોઈ દે ખરા જરીક દવાની.
જોતા દવા છાંટવી પડે એમ છે?
હે દેવાંશ,
આ બધે મોટા મૂકી દો.
એમ નહીં, દવા છાંટવી પડે એમ છે કે નહીં?
હે હે
હે પછી આ સંગીતા બાબુ કહેતા હતા કે પાલક તમારી વાડીએ જ લઈ જાવી છે.
ના, અમારે આજે હાલે, અમારે આજે આ બધું બાકી દે કે
આ તો છે દેવાંશી રૂહીની વાડી.
મારી આરી હે,
ના રે ના, પૂછ તાર પપ્પાને કેની વાડી છે?
દેવાનથી રૂહી.
મારી હે. દેરંતી ની તો ને કે મારી અરે તો દીરાતી બેન આ ગઈ તો અરે અરે હતી.
હે ઈ ભણવા વઈ ગઈ તો આવશે તો એની વાડી, વેકેશન કરવા આવશે ને. હે વેકેશન કરવા આવશે ને તો એની વાડી જ છે.
ના, આપી આરી છે,
કા ઈ આપડ્યું જ છે ને દેવાંશી રૂહી.
ઈ બેની છે.
ઈ બે ની આવું બધાયની થઈ ગઈ તો બરોબર.
તું હું બરાબર,
હે
હું બરાબર.
ઈ બરોબર લ્યો, તું તો બરોબર જ છો.
તો જોડી બાજુ મતારે,
હે તે આ બાજુ શું છે? આ બધું આ શું છે? આ મરસા નથી તે
આમાં તારે, આમાં તારે.
બધા મરસા લઈ લે.
બસ હવે ઘણા એટલા દેવાય.
અરે બે એક મતો.
આ બધી ભાજી છે ને પાલક હમણાં તોડીને સંગીતા બાબુને ઘરે દઈ આવું છું.
ના
કા તે ખુશી રોજ કહેતી હોય મારે તમારી વાડીએ પાલક લેવા આવું છે.
ના,
તે દેવાય એમ નો ના પડાય.
હું નહીં ના પાડું, હું નહીં દઉં.
કા હું નહીં દઉં, થોડીક દેજે મારો દીકરો.
ના, હું એ માનું હગાનું,
તે આમાં આમાં પાંચ ગઈજા થઈ જાય પછી નો કામ આવે દીકો.
હું નહીં દઉં.
ઈ તો દેહે તો નહીં જ. હાલો
ઉદેરે તો નહીં,
ઈ દેહે તો નહીં જ,
ઉદેરે તો બહુ નહીં દઉં.
બહુ નહીં દે ઈ.
એક મત ગનાઈ મતારા દે,
મરસા દે, મરસા
મતા દે,
મરસા દે. પાલક જ એટલી વાલી ઈ જ નથી દે કોઈને.
પાલક મતા દે, પાલક ને દેવાના, મતા દેવાના.
મરસા દે, મરસા દેવાના છે લે.
મરચા બહુ મીઠા લાગે, મરચા
તીખા લાગે આગા, મીઠા લાગે?
લાગે છે, હો જાગે મીઠા.
હે મરસા તીખા હોય મીઠા હોય?
આ મતાના ગળાના
પૂછજે મહેશભાઈને
ઉકળાના પછી ભરાના
લીલા ભર દો ને વેપારી લઈ જતા હોય તો કઈ.
કે કાલ ભરી દ્યો કે
કામ કરજો. ક્યારે ભરા? અરે આયા રે
ભાવ શું દે
કાઉ દે રે.
હે દેવા, કેટલા ભાવ આવે?
બે ભાવ,
બે બે ભાવ આવે.
બે ભાવ.
ક્યાં બે?
ઓલા આ બે,
ક્યાં બોલે? હા,
ના બે ભાવ આવશે.
બે જ આવશે ભાવ.
આ બે રે.
પાંચ કહી દે ને, તારે ક્યાં બોલવું બોલવું ને મોરું બોલવું દેવા જ.
પાંચ છે, પાંચ પાંચ.
હા, જોઈ લે ખરી પેલા, હારા હે મરચા કે શું છે?
મરસાની ક્વોલિટી જોઈ દે.
પેલા પકે કે પકે.
બધું પકડે.
હા લઈ. હા, કેવાક છે મરસા? હે, કેવાક છે? કેવાક છે?
કી કરે?
તીખા છે. હાલો બરોબર છે. ઓલા મીઠા હતા, તીખા થઈ ગયા.
જો આપણે મહેશભાઈ વાળા ભાગમાં તો મરચી વીણાઈને કમ્પ્લીટ થઈ ગઈ. હવે બાકી રહી છે આપણે જે 6 વીઘાની મરચી છે એ.
ધોનીનું જો, આમ જો, ધોનીનું.
એટલે આપણે કીધું તો હવે માણસોને કપાસ વીણવા વરગાડ દો, કારણ કે કપાસ આપણો બગડી ગયો તો એટલે બધો હવે સોગા લગી પાકી જ ગયો છે લગભગ. એમાં હવે બહુ કઈ જોવા પાણું નથી, કદાચ રે તો એ 10% જીંડવા રે, બાકી બધાય પાકી ગયા છે.
આમ જો,
એટલે આપણે 6 જણા વીણવા વર્ગા છે.
જો મમ્મી.
એટલે હવે કેવો એટલો ઉકલે એ આજ ખબર પડી જાય, કારણ કે 1 2 3 4 5 6 6 આયરું અત્યારે એક એક પોગાઈ એવું લાગે છે, કારણ કે આવું છેલ્લે દેખાય એટલે એક એક આયર
અરે બચ, અરે બચ.
ઈ ફૂટશે નહીં, રહી જાય.
પોઈ ગયા આખો દી એવું છે. અને આમ ઉકલેવો કપા, કારણ કે ઈયળનો ડોખ નથી, એટલે થાહે કપા હારો ને વજન વાળો.
ઈયળ તો છે જ નહીં.
પછી હવે જોખે હાંજે પછી ખબર પડે હાસી તો એક એક જણો કેટલો વીણી હકે એમ છે ઈ.
મમ્મી,
પણ આમ સિયા હારો એમ કે ઈરુનો ડખ નથી ને એટલે ઉકલે ખરો વીણવામાં.
માય.
વીણી હકે.
હા, અને હવે તો પછી વાહે બહુ કઈ રહેતું નથી એટલું બધું, એ 10% જ રહે પછી પૂરું થઈ જાય છેલ્લે.
હા, પણ ઈ પાકશે ત્યાં લગન વાટ જોવી જોહે.
હા,
આ બધું એકાય પાકી ગયો તો કાઢીને સૈણા આમાંય વાવી દે, પાણીનો તો પ્રશ્ન નહીં રે.
ના પાકી તો એ 10 દી ટાઈટ હારી પડશે ને એટલે તા તો પાકી જાય લગભગ.
તો પછી સૈણા નો હોય ને.
હા, વાવેતર ન થાય પણ પાકી જાય એમ. વાવવું હોય તો મેથી વાવી શકો 10 દી પછી તમે.
<laughs>
ઈ થઈ જાય. મેથી વસ્તુ એ ઉતામળી વસ્તુ હે, એને તડકો બહુ ન નડે મેથીને. મેથો વાવો થઈ જાય.
એની બજાર ન હોય ને એટલી બધી.
હા, બજાર જોઈને ન વાવવાનું હોય, એમને વાવો ચાલે. જો આપણે નૈના મીંડી ભજીયા બનાવવા કેટલીક વાર છે હવે.
વાર કઈ ને જો દેવાંશના ભજીયા બની ગયા છે, ચડે જ છે. અને હવે આપણે ધાણા ભાજી ને મેથી નાખી દઈ આમાં લોટમાં. લોટ તો દોઈને તૈયાર કરી નાખ્યો છે. અને મરચા આપણે જાજા જ નાખવાના હોય.
ભજીયા થોડાક તીખા હોય ને ઠંડીમાં તો મજા આવે.
પ્રોગ્રામમાં બહુ તીખા હોય કેમ, એટલે બધી કટકી નાખી દેવાની છે.
હા
જો દેવાંશ હાટુ તો મોરા બનાવી નાખ્યા છે.
હા
અને આમે શિયાળામાં જ ભજીયા ખાવાના હોય જાજા. તો
હા,
દેવાંશી પપ્પા તો હમણાં ઓછા ખાય છે, નકર એને તો પ્રોગ્રામ ચાલુ જ હોય.
ને હમણાં કંટ્રોલ કરી નાખ્યું હે, માપે ખાવાના એમ.
જો આપણે દેવાંશભાઈના ભજીયા બનીને થઈ ગયા તૈયાર ને હમણાં તો દેવાંશને ઘણા ટાઈમ છે ભજીયા બનાવી નથી ખવડાવ્યા. અને આપણી ખજૂર આંબલીની ચટણી બની થઈ ગઈ તૈયાર, એકદમ ઘાટી ઘાટી.
કઈ ઘટે જ નહીં એમાં.
અને આમાં આપણે તજ લવિંગની ભૂકી તો નાખવાની જ હોય, અને લસણ, આદુ, ધાણા ભાજી ને મરચું ઈ ખાંડીને નાખી દીધું. એટલે દેવાંશી પપ્પાને તો પાછી ચટણી ભાવી જોઈએ તો એને ભજીયા ભાવે, નકર એને ભજીયા નો ભાવે.
ખાલી ભજીયા નો ભાવે.
અને સ્વાદ ખરેખર ભજીયા કરતા ચટણીમાં જ હોય, ભજીયામાં ન હોય.
હા,
ભજીયા તો નોર્મલ લગભગ બધા કીધે હારા જ બનતા હોય.
સારા જ બનતા હોય.
હવે જો આપણે ભજીયાનો ઘાણવો નાખી, તેલ આપણું તો આવેલું જ છે. દેવાંશી પપ્પા તો વાટ જ જોવે છે ક્યાર ના, એમ કે મને ભૂખ લાગી છે.
ભજીયા બનાવે ને તેથી ભૂખ વધારે લાગે.
ઓલા નહીં લાગે દેવાંશને. જો ભજીયા આપણા એકદમ ચડીને થઈ ગયા તૈયાર અને દેવાંશી પપ્પા મારી પાસે જ ઊભા છે.
આમાં શું છે, ભજીયા દેખીને એટલે થોડીક ભૂખ વધારે લાગે. એક ગાણવો દઈ દે લગભગ ધરાઈ જાય હું એવું લાગે.
હા હા, ભજીયા આપણે ઘરે જ બનાવવાના હોય, કોઈ દી બહારના મેં તો હજી કેવા ભજીયા હવે ચાખાય નથી.
હા, કયા કયા ખાધા પણ આના જેવા તો ન જ બને ને ઘર જેવા તો.
તમે ખાવશો કે નહીં? તમે?
શુદ્ધ શુદ્ધ સિંગ તેલમાં પાછા.
હા, ઘરનું કઢાવેલ કા.
હા.
એટલે હવે તમને હે ને બહુ જાજી વાત નથી જોવરાવાની, બેહી જ જાવ જમવા, વારું કરવા ભૂલાઈ ગઈ. હાલી.